નમસ્કાર, આઈ ન્યૂઝ 7માં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોટીવાવ ગામમાં આજ રોજ માનનીય સંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના હસ્તક નવીન રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ લીમખેડા તાલુકામાં આવેલ મોટીવાવ ગામમાં ભાજપના સંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના વર્ધ હસ્તક નવીન રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ભાજપના કાર્યકરો જિલ્લા સભ્ય સરતનભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખ ઇલાબેન નીનામા, રમેશભાઈ ગારી, બળવંતભાઈ ચૌહાણ તેમજ મોટીવાવ સરપંચ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. ત્યારે મોટીવાવ ભેળકિયા ફળિયાના કેટલાક આગેવાનોમાં તેમજ પ્રાથમિક શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જોતા રહો દાહોદ જિલ્લાના સમાચાર અમારી આઈ7 ન્યૂઝ ગુજરાતીમાં. રિપોર્ટર જસુભાઈ ગણાવા સાથે રિપોર્ટર ચેતનાબેન ગણાવા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.